આ બંધ આ રીતના બીએફ થ્રી જોજો, આ પ્રમાણેની ગોઠવણ. હવે આ પ્રમાણેની ગોઠવણ હોય તો બોરોનથી ફ્લોરિન આ બાજુ, ફ્લોરિન આ બાજુ, ફ્લોરિન આ બાજુ, એરો આમ ખેંચાય, આમ ખેંચાય, આમ ખેંચાય. હવે જોજો, આ ત્રણે ત્રણ એકસો વીસના ખૂણે હે ને, દરેકનો ખૂણો કેટલો? એકસો વીસ. આ બેની પરિણામી કઈ બાજુ ઉત્પન્ન થાય? આ બેની પરિણામી ઉત્પન્ન કરવી તો આમ ના જાય સીધી. આ બેની પરિણામી ક્યાં જાય? તો આમ જાય. આ બેની પરિણામી આમ જાય. તો નોંધજો, આ બેની પરિણામી કઈ બાજુ ઉત્પન્ન થાય? તો કે આમ. આ બેની પરિણામી આમ, આ બેની પરિણામી આમ. રેડી? તો હવે જોજો, મેજિક એ થાય કે આ જે પરિણામી ઉત્પન્ન થઈ આ બેની, એ ઓને નાબૂદ કરી દે. રેડી?
આ પરિણામી જે ઉત્પન્ન થઈ એ આને નાબૂદ કરો, આ જે પરિણામી ઉત્પન્ન થઈ એ આને નાબૂદ કરો, તો મ્યુ કેટલી રહી? કહાની ખબર પડી? મ્યુ કેટલી થઈ જાય?